કેમ છો? આજે વારો આવી ગયો આપણો પાણીનો. હા, જુઓ તમે અગાઉ વિડીયોમાં જોયું છે, આપણે આ જ ઘઉંથી શરૂઆત કરી હતી વીડિયો બનાવવાની. હા, જોઈ શકો છો તમે, આજ ઘઉંથી શરૂઆત કરી હતી વીડિયો કરવાની, ટુકડી ઘઉં. જો હવે ઘણા બધા મોટા થઈ ગયા છે એમાં, અને આજે પાણી એમાં વાળ્યું છે તો પાણી વાળવાનો મેળ આજે મારો આવી ગયો. આમ જુઓ ને મિત્રો, તો ખેતી કરવાનો આનંદ કંઈ ઓર છે. સરસ મજાનું વાતાવરણ મળે. હા, જો પેલી બાજુ પાણી પતી ગયું નીચાળું. તમે જો સામે નીચાળો ભાગ છે ને, એ અત્યારે પાણી પીને આવ્યા. હવે આ આ નેકથી આ અમારો કૌટુંબિક ભાઈ છે. જો ઊભા વાળી લે. હા, ભર લે, વાળ લે. જો મિત્રો, હવે આ નીચાળો ભાગ બાકી છે આટલો. હમ આ પેલા પાડિયામાં મિત્રો તમે જુઓ તો મૂળા, મારા ભાઈને શોખ છે આવું બધું શાકભાજી વાવવાનો થોડું થોડું, એટલે પહેલાં પાડિયામાં મૂળા, અહીંયા આમાં ગાજર છે, અને આ બેને આ બંનેમાં કોથમીર, અને આ છેલ્લું છે એમાં મેથી વાય છે. મેથી આમ લઈ આવે એવું થઈ ગઈ. જો મેથીનો આખો ક્યારો ભરાઈ ગયેલો. આ ગાજર, મૂળા અને કોથમીર હજી નથી થઈ. પતી ગયું આપણે કામ, હવે ઘરે જવાનું. જો હવે થોડું બાકી છે, નાનો ભાઈ એ બે જણા કરશે. હવે આપણે ઘરે. સવારનું ચાની કેટલી હતી જોડે લઈ લીધી ઘરે. હવે પગ તમે જોઈ શકો છો. હમ ખરેખર ખેતીવાડી હોય ને તો સ્વર્ગનું સુખ હોય. અહીંયા થોડા છોકરાઓ આજે રજા છે એટલે દડે રમે. આપણે જોઈએ સચી.
અહીંયા ઇન્ડિયા ઇન્ડિયા પાકિસ્તાનની મેચ ચાલી રહી છે. હું તમને સચિન સચિન સહેવાગ, આ આપણો સચિન છે. હા, રોહિત શર્મા, વિરાટ કોહલી બેટિંગ કરે છે. જો અરે આ કેમ્પ કેપ્ટન શું નામ એનું ભાઈનું?
મહેન્દ્ર ધોની.
મહેન્દ્ર ધોની જેવું છે ને. આ પેલા ખેડૂતો જો, હા, ફૂલ ટીમની તૈયારી ચાલી રહી છે અત્યારે. ફર્સ્ટ ક્લાસ એ સિક્સ, સરસ. છોકરાએ કેપેસિટી બહારનું દડો એને દીધો અને આઉટ થઈ ગયો બચારો. આયા છે મહેન્દ્ર ધોનીના છોટા ભાઈ.
છોટા ભાઈ.
એ લગા સિક્સ, વાહ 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 વાહ, આઉટ. સરસ, ક્યા બાત હે. એ આયા, એ આયા ટાઈગર, એ લગા એ નિશા. સાલા છોકરાને રમે એવું નાખી કરો. આઉટ થઈ ગયો ભાઈ.
Not out આલા ટીમ. જા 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 જા.
વાહ, બેટ પીચ દડો દીધો છે, સરસ. મિસ ફિલ્ડિંગ,
લોકર એવું ના કરી યુટ્યુબર.
સરસ, કેચ આઉટ થશે. સરસ ભાવેશ ઠાકોરની બેટિંગ. એ ભાવેશ ઠાકોરે દડો દીધો, એ સિક્સ બાઉન્ડ્રી કુદાડી દીધી ભાવેશ ઠાકોરે. સરસ મજાનો બેટ પીસ દડો દઈ અને સિક્સ મારી દીધી અને એ ખેતરમાં જાય તો આઉટ છે, એટલે મિત્રો ભાવેશ ઠાકોર આઉટ થઈ ગયા અહીંયા. વિશાલ ઠાકોરનો નંબર આવશે હવે. નેક્સ્ટ નેક્સ્ટ ખેલાડી ધુરંધર બેટ્સમેન એવા વિશાલ ઠાકોર ફ્રોમ સુરજ.